તમને ખબર ન હોય કે
ખબર ન હોય.
અને મને ખબર નહોતી.
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
હા, અમે
મજામાં? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ Tidibhai video જોતા બધા મજામાં જ હોય.
વેટ નહોતો કર્યો. હા.
તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ને અમે આવી ગયા છીએ આજે wannsee બોટમાં. તમને જે આગલા વિડીયોમાં બતાવી હતી ને, આજ બધા આપણે મહેમાનને લઈને બોટમાં પોગી ગયા છીએ. બધા આવી જાઓ વિડીયોમાં.
ત્યારે તે એક જર્મન દાદા હતા ને, તો બધી માહિતી આપી. ઓલું ખબર યલો કલરનું છે કે આ છે ને ફેમસ સ્વિમિંગ બાર છે ને કે અત્યારે બંધ છે, પણ અહીંયા બહુ ફેમસ છે ને એનો ક્યારથી સ્ટાર્ટ થયું, યર ને બધું એટી કેટીમાં હતા.
બોટ આવી ગઈ છે, ખાલી થાય છે, ટેન્શન લેવાનું નથી ને. આજ ટ્રાફિક છે ફૂલ. લાઈન જુઓ તમે, ઉપરથી બતાવી દો. બતાવી છે ને બધા? હા, બહુ રજા છે ને. આ તો આમ પડી ગયું છે, બાથરૂમ પાસે લાઈન પડી ગઈ.
આમ ઓલું પૂરો ટોપી પહેરી ને ઓલો આખો જેકેટ.
આજ ફૂલ છે હો ભાઈ, આજ સારું છે આગળ આવી ગયા.
અને
આજ બહુ ટ્રાફિક છે, રજા હતી ને એટલે.
ઈ આવશે.
ગમે ઈ બોલ, બધું આવશે.
અને ઓલી બાજુ જે બોટ છે ને એ બધી પૈસા દેવાના. આ બીવીજીની છે. આમાં બધી ટિકિટ હાલે છે, પણ આજ જોઈએ બધા કહે છે કે અલગ લેવી પડશે, પણ લેવી નહીં પડે. છે ને ટ્રાફિક ફૂલ.
આ છે ને આ ઇલાસ્ટિક બહુ બેકાર છે.
શું યાર, કાંઈ બોલવું છે? ભૂખ લાગી છે કોઈને? ના, આપણે હોટલ આપણી છે ને, બધાને જમી લેવાનું છે. હા, હોટલ છે ને આપણે અહીંયા બનાવી છે દરિયા કિનારે. તે બોટે આપણી જ છે, નવી રેનોવેશન કરીને જ મગાવી છે.
આ અહીંયા કેટલા વીઘા છે આપણી? 5, 10.
અત્યારે વાતચીત હાલે છે ને, બીજી 50 લેવાની છે. આ 150 તો લઈ લીધી છે. હા,
તો અમે લોકો અમારી બોટમાં, મતલબ જેવું આણે કીધું ચેતને કે અમે બધા એની બોટમાં બધા જર્મનિયાને લઈને જાવી છે ફરવા હાટું.
બધાને પણ ટિકિટ છે ને બધા પાસે, તમારી પાસે
ટિકિટ તો છે,
બોટ ભલે મારી રહી, પણ કન્ફર્મ કરી લઈ પેલા. અમારી બધા પાસે છે ને.
ટિકિટ વગર તો હું નથી.
હા, તમે જોઈ લો કેવડી લાઈન છે, મને ખબર નથી, પણ વિડીયોમાં કદાચ આવી જાય.
તમે ઓલા પણ જોઈ શકો છો, આમ સુધી પહોંચી છે લાઈન.
બત્તી જાય છે આજે તો
માણસો સાયકલ લઈ લઈને આવે છે.
માણસો સાયકલ લઈ લઈને આવે છે પણ.
કામ આવતા હશે.
અમે પાછા જવાનું.
તો આવી જાઓ બધા wannsee બોટમાં બેસવા.
વેધર પણ સારું છે, ફૂલ સોનિક.
અરે બહુ મસ્ત છે. આ બાજુ કોઈ નહોતું, અહીંયા હાલવાનું જ હતું,
એને કીધું
તો ખબર નહોતી કોઈને. ફાઇનલી ભાઈ બોટનો ગેટ આવી ગયો છે. આ તો બેગું લઈને ક્યાં જવું છે આને?
આપણે ક્યાં ઊભું રહેવાનું?
હા, એક બાજુ સાયકલ અને આ બાજુ સીટું, બધે સીટું છે. અહીંયા મજા આવે ઊભા ઊભા જોવાની છે ને, મસ્ત વ્યૂ.
નહીં, અહીંયા બેસીએ. હા, અહીંયા વીઆઈ
ના શું છે, એ લોકો સીટું બુક કરે છે. રૂમાલ મૂકી દો, રૂમાલ.
રૂમાલ મૂકી દ્યો અહીંયા,
પણ નહીં,
વોશરૂમની સુવિધા છે, ફ્રીમાં છે અહીંયા, ટેન્શન લેતા નહીં.
સીટ રોકી લ્યો.
રોકીને બેસી જાય જેમને આટા મારવા. અમુક એક લોકો ખબર સિંગલમાં બેસતા
તો આ ગુજરાતીની ગેંગ બધી છે ને ગોઠવાઈ ગઈ છે, અહીંયા ભેગી થઈ ગઈ છે ખૂણામાં. અને તો આજ તો આખી બોટ ભરી છે ગુજરાતી. તો આપણે સુરતના ભાઈ બહેનો બધા અમે ગોઠવા ગયા છે. જય માતાજી. Only BJP.
આ તો ઓલા સ્ટ્રોબેરીમાં જ નહોતા
હા, ના ના, બીજા છે એ.
જઈએ. આજ તો આવડે હું ઘા ઘા કરતો લાગે. એ
સ્પીડમાં ચલાવે છે.
સામે મજા આવશે જોવાની, સામે મજા આવશે.
પણ ત્યાં બહુ ઓલું છે,
ખુલ્લું ખુલ્લું
અરે ઓલું દોરી વાળું છે લી.
અહીંયા છે ખાલી, ત્યાં ખાલી નથી.
વાવ યાર, વિડીયો લો.
એ પવન કેવો મસ્ત આવે. ના જવું છે ને મારે, છે ને જોરદાર. તો આ લોકોને પૂછી કેવું લાગે છે
જોરદાર મસ્ત. આમ તમે જોઈ શકો છો કેટલો મસ્ત શાનદાર વ્યૂ છે. સામે તમને ટાવર દેખાય છે, મસ્ત બધું ગ્રીનરી છે ફૂલ ઓન. અને જેને ઇન્ડિવિજ્યુઅલ બોટિંગ કરવી હોય એની માટે પણ સુવિધા ઉપલબ્ધ છે અહીંયા.
અલગ. જો ઓલી જે બોટ છે ને આપણે હમણાં લીધી જાય છે ને, હા વ્હાઈટ કલર વાળી.
વ્હાઈટ કલર વાળી. પાણી જોવો તમે, પાણી કેટલું મસ્ત છે
પાણી ઘટે થોડું કાંઈ, વેધર છે બહુ મસ્ત.
એકદમ. ઝેર જોનિસ ઝોનિગ
સામે જે બોટ છે ને એમાં પૈસા દેવાના, અને આ બધું મફત વાળું. ડિવિઝન ટિકિટ હોય ને ચડી જવાનું, કલાકે કલાકે આવે છે બોટ. 40-45 મિનિટમાં તો આવી જાય. આમાં બહુ ગુજરાતી છે, બધાય જોવે છે,
મોસ્ટલી બધા ગુજરાતી છે.
બહુ છે આમાં.
છે.
આવી ગયું છે આજ તો, જલ્દી આવી ગયું છે.
ક્વોલિફાયર છે.
ક્વોલિફાયર 1, પંજાબ વર્સિસ આરસીબી.
પબ્લિક છે ને વધારે એટલે ફેરા મારવાની છે બહુ ઝાઝા.
પંજાબ બેટિંગ કરે.
તો 20 મિનિટ છે છે.
હા, જીટી વર્સિસ એમઆઈ નો કાલે છે.
થોડા પૈસા કમાઈ લે એમ. આપણું જ છે.
હવે આને તો પૈસા હું આને તો હું કે ઓલામાં ટિકિટમાં આવી જાય છે.
ફેવરેટ મેચ. હા, નહીં, પેલી જૂને, પેલી જૂને,
ટ્યુઝડે.
આ જે ઓલે જો આ બ્લુ કાપડ વાળી છે ને એ આપણે લીધી છે.
પેલી જૂને ફાઇનલ.
5 ને એવી
હા
આરસીબી.
રેસ્ટોરન્ટ એ ફૂલ છે. આમાં તો મારે ઓલે બટેટાની પતરી ગોતવી મુશ્કેલ પડી જાય.
આનામાં સ્ટોઇનિસ ને વાય આવે ને શશાંક
તો રિટર્ન આવવા વાળા એટલા છે,
એ પ્રેશર વાળી મેચમાં હોય ને એ જ રમે, બીજું કોઈ નહીં રમે.
દોવડું ફીટ કરે છે.
આ ત્રણ મેચમાં છે ને ગિલ નહીં રમે, જવું પડે.
ઓય,
આજે એટલી જ લાઈન છે હો.
ગિલ માટે કાંઈ જ નહીં.
બેગ લીધી ઓલી.
ઈ છે ને પ્રેશર વાળી મેચમાં ઈ
આ અલંગથી નાડા લાવ્યા હો આપણે. બેગ છે ને આ લીધી છે, બેગ લીધી ને.
હા હા હા.
હા, ઈ જ છે.
સારું છે, તમારે બૈરી મેં તો મારે.
દરવાજો ખુલે છે ઓટોમેટિક. શાંતિ, આપણે ઉતાવળ નથી કાકા, ધીમે ધીમે. યા યા, હાલો, મુહૂર્ત મારે કરવાનું છે હો. ચાલો, આવી જાઓ બધા. આ ભૂરી બેન મારો વિડીયો ઉતારતા લાગે. હાલો, હું ફૂલ હો આજ તો ગાર્ડનમાં પબ્લિક છે. રજાના કારણે આમાં મારે હલે બટેટાની પતરી ક્યાં ગોતવી? ભૂખ લાગી, ભૂખ લાગી એવું નથી લાગતું. આઈસ્ક્રીમ નું તો અહીંયા છે.
આઈસ્ક્રીમ ખાવું છે?
હા, નહીં ખાવું છે કાંઈક તીખું, અહીંયા છે. હવે સ્ટ્રોબેરી નું નામ આજ કોઈ લેતા નહીં હવે.
પછી ઘરે જઈને બનાવીને ખાવાનું શું આપણે?
આઈસ્ક્રીમ એ નહીં. હે?
એમ નહીં,
આલુ પરોઠા ખાવાના છે.
હા.
ગળામાં કઈ ન થઈ જાય એ ધ્યાન રાખજો, કારણ કે આ આઈસ્ક્રીમ ખાવ છો સવારે ચોકલેટ.
એ આઈસ્ક્રીમ નથી ખાવું.
નહીં થાય, નહીં થાય, નહીં થાય. હાલો.
ચાલો, તમારે જેમ ખાવું
આઈસ્ક્રીમ ના ખાવું મને.
આઈસ્ક્રીમમાં નહીં.
આઈસ્ક્રીમમાં ના, બધાને તીખું ખાવાનું છે.
બીજામાં હાલો, ચોમાસું.
તો
આઈસ્ક્રીમ એટલે ભાઈ આજ ખાઈ ખાઈને થાકી ગયા.
ઓલો
આ બીજેપી વાળા હો, બીજેપી વાળા બધા.
બીજેપી, બીજેપી છે.
ઓનલી મોદી.
ઈ તો કે પેલા તો હવે ઈ જ મને ખબર છે.
હા.
એટલે એવું નહીં, મારે બાજુમાં છે ને રાજસ્થાન.
અહીંયા લાવવાનું છે મોદી કાકાને.
અમે પણ બધા બીજેપી વાળા જ છીએ.
તમારો વિડીયો જોયો છે?
જોયો છે?
યુટ્યુબમાં બનાવો.
સરસ સરસ. આ બધા સબસ્ક્રાઇબ જોવે તો છે બધા.
ઇન્સ્ટામાં જ બનાવો. પેલો એપ્રોલ વાળો જો.
જો મિત્રો, આ છે ગુજરાતી ફ્રેન્ડ્સ.
બધા મળી
કેરી ભાખરી.
કેરી ભાખરી.
એપ્રોલ વાળો.
હાલ્ટ બાર મિલ્સ.
હા, હાલ્ટ બાર મી.
બધા ફેન લોકો છે બધા. Thank you sir, thank you, thank you sir.
Welcome, welcome. બા વિડીયો એક સેલ્ફી, સેફલી, એક સેફલી.
એક સેલ્ફી લઈ રહે સાહેબ જોડે.
જેકેટ બગાડી નાખશે આમને.
તમે બ્લોગ બનાવો છો યુટ્યુબ?
હા, એ જ ચાલુ છે. હા, કાલ બધા આવશો.
દેખ રહે હો વિનોદ, પોપ્યુલારિટી દેખ રહે.
Tidibhai vlog. ID Instagram છે, ઇન્ડિયા ટુ Germany 2022.
અરે નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
હા, આમ જો અહીંયા તો આપણે મીઠાઈનું બોક્સ ખુલ્લું લાગે.
લો, બધા એક એક કાજુ
સ્પેશિયલ છે ને ડ્રેસ થી આજે લેવા આવ્યા હતા.
એક ફ્રેન્ડ આવેલા.
અમારા એક ફ્રેન્ડ મીઠાઈ લઈને આવ્યો હતો અમારા માટે, એના માટે અમે લેવા આવ્યા હતા.
ઇન્ડિયાથી ગઈકાલે.
જો મિત્રો, ભાઈબંધ આપણી માટે સ્પેશિયલ મીઠાઈ લઈ આવ્યા છે.
સ્પેશિયલ મીઠાઈ લઈને આવ્યા છે સુરત થી.
નથી હજી ખોલી.
હજી આમ તો ખોલ્યું નથી.
લગાવો, લગાવો બધે.
નહીં નહીં, thank you, thank you ભાઈ. બધા ભાઈ કાજુ કતરી ખાવ, સુરત થી આવી છે.
ગુજરાતી.
આને કહેવાય ગુજરાતી.
કાજુ કતરી મળે, બકવાસ.
હા, બરાબર છે, બાલાજીમાં.
બર્લિનમાં તો મળતી હશે, ડ્રેસડેનમાં તો કાંઈ નથી સરખું.
એ ન્યા આવો ક્યારેક વ્લોગ બનાવો.
પાકું.
આવી આવી હવે આ
હમણાં શનિવારે જવાના છીએ. પેલું બાસ્તાઈ છે ને ત્યાં જવાના.
હા, તો શનિવારે આવો. આપણે શનિવારે કઈ બાજુ ચડાઈ કરવાની?
અમે અહીંયા જઈ આવીએ.
બધું રોકાઈ જજો ને.
રોકાવાનો ટાઈમ નથી.
દાડીએ જવું પડે ને બધું.
તો આવી જાઓ બધા કાજુ કતરી ખાવા, એ પણ wannsee.
એ નો બોલાય.
અહીંયા પાછી આ મેસમાં ધ્યાન છે.
મેચ પેલા ભાઈ.
હા, thank you મારો ભાઈ બધાને.
Thank you, thank you.
મળી સુરત નો ટેસ્ટ આપી દીધો બધાએ.
What only BJP.
BJP, BJP only Modi.
ભાઈ, તમારી ચેનલ નું નામ તો કે?
Tidibhai, Tidibhai vlog.
Tidibhai vlog.
કાલે જોજો તમે, બધા જ આવશે એમાં વ્લોગમાં, બધા આવશો કાલે.
બધાને બધા આવી જાઓ.
4.
હા, મળી જાય પછી હાલ.
ટીડી.
હા.
TIDI.
તીડી, દુડીની તીડી.
લઈને આવ્યા.
આ બોટ જો એને પ્રાઇવેટ છે, મર્સિડીઝ ની વાહે બાંધીને આવ્યા છે.
અને હવે
નહીં, આ લગભગ હા ઉતારેલી છે ને, ઘેર લઈ જાય છે. નહીં નહીં, ફિટ કરે છે, લઈને આવ્યા છે, પાણીમાંથી જ લઈને આવ્યા છે.
બોટિંગ થઈ ગયું.
બોટિંગ થઈ ગયું છે, ફિટ કરે છે.
હોય ને તો સામે જઈએ.
જો આવી લઈ લેવાની એક. પેલા કેટલી વિકેટ ગયા છે.
નહીં.
તો આ છોકરીઓ ખાવાનું નાખે છે. કોણ છે?
આ રીલ્સ ઉતારવી છે આપણે.
હું બોલે કઈ સમજાતું નથી.
આજે મેરા જીયા. શનિવારે શનિવારે ટિકિટ બહુ વધારે છે.
અમે હવે બેસવાની જગ્યા ગોતી છે. બોલ ને બધા આજ તો લાવ્યા છે, એને મજાના હુતા છે બધા. અહીંયા જો, અહીંયા ફોટા આવે સાકાન ધાર જેવા, આમાં મસ્ત આવે.
હાલ મારો પાડી દે હાલ.
અહીંયા મસ્ત આવે છાયા.
આ તો આખી ટુકડી જ આવી લાગે ડીજે લઈને. સાયા બેહો તો અહીંયા તમે બેહો ને તો પછી, અને બે અવાજ આવવો હોય તો ના વહી જાય, તમને જ્યાં સારું લાગે ને. એટલે કેટલા આઉટ થઈ ગયા તમે તો 15 મિનિટમાં મેચ પૂરી કરી નાખશો. હું તો આવ્યો જ આમ નહીં કે વિકેટ ગઈ, વિકેટ ગઈ.
એ દીપેશ, ઓલા શું કર્યું ખબર છે? ઓલા બે છે ને ફૂલ રેકેટ રમતા હતા હો, તો ઓલા છે ને એ ફૂલ મારવાને બદલે ઓલાની સામે છે ને એની ઉપર જ ફૂલ
એલા આવડા બાંધે નહીં તો સારું.
તો ઓલા સામે ઘા કર્યો.
ક્યાર ના એવું કરે.
બેહો, આજ તો સારું છે. ઓલા વખતે તો અહીંયા લાટ કુકડા હતા. કુકડા શું હશે, બતકડા. ટુકડી બધી બેહી ગઈ છે. માણા આમ ઓલા મોઢે બેહે, પાણી આમ છે.
પણ આપણે આમ સર્કલ બનાવ
છે સર્કલ સર, બેહો હાલો બેહો. આ એ 15 મિનિટમાં વિકેટ ગઈ, વિકેટ ગઈ, મેચ પૂરી કરી નાખી 20 મિનિટમાં. આ બે મેચ જોવે છે અને સામે રીલ્સ કેવી ઉતારવી છે ને શું જોવે છે કે કઈ રીલ્સ લેવી છે.
અહીંયા થોડુંક અઘરું છે.
ઘડીક તડકો ને વાહ ભાઈ વાહ, જલસા છે. હવે બોટ આવશે અડધી કલાકમાં.
અરે ડાયલોગ યાદ રાખવાના.
જેટલા ફોટા ને વીડિયો બનાવે બનાવી લેજો, અડધી કલાકમાં બોટ આવશે.
એમની પણ સોંગ આવશે ત્યારે મેચ થવું પડે ને.
હોય ને
ના, મેચ પૂરી કરી દે, મને લાગે છે બે ની પૂરી કરી દે. આ તો આ જ કામ કર્યું છે આજ.
શોર્ટ હોય ને એવી, આમાં થોડીક તૈયારી કરવી પડે.
હા, 20 મિનિટમાં મેચ પૂરી કરી નાખી. બબ્બે મિનિટે કે વિકેટ ગઈ, વિકેટ ગઈ. આ ભાઈ તો આરામ ઉપર છે.
હા,
તો જવામાં ફૂલ ટ્રાફિક છે. તને કેવી મજા આવી?
તો મિત્રો જોઈ શકો છો તમે કેવડી લાઈન છે મોટી અહીંયા પાછું રિટર્ન જવામાં, અને લાઈન પણ મોટી બહુ છે, પણ હું હવે વેઇટ કર્યા સિવાય અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. અને બહુ જ મજા આવી. અમે રીલ્સ પણ ઉતારી, ફોટા પણ પડ્યા, વિડીયોઝ પણ બનાવ્યા, બધું તમને જોવા મળશે તીડીભાઈના બ્લોગમાં અને Instagram ચેનલમાં.
આ અમારો પ્રવાસ પૂરો નથી થયો, આ ખાલી Part-1 પૂરો થયો છે. તો Part-2 કાલે આવી જાય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કાલે Part-2 પણ જોઈ લેજો. જય દ્વારકાધીશ.